સવારના થઈ છે.
થઈ ગયો ટાઈમ? આજ તો વહેલા નેવરા થઈ ગયા.
આજ વહેલો થઈ ગયો આજ.
ગાડી ભરાઈ ગઈ લાગે અગાઉ.
ગાડી અગાઉ ભરાઈ ગઈ, આજ મજા જેવું નથી.
છે કે એવું થઈ ગયું?
પોઝિશન ખરાબ છે.
કેમ બા, તબિયત પાણી ખરાબ થઈ ગયા? કોને જવાનું મોડું થતું લાગે? ઓય, મોડું થઈ જવાનું
આ ક્યાં દુખે હવે?
કાં? એમાં શું તારે અહીંયા પગ દુખે? ક્યાં હાલીને જવું?
હા, તે સૌદા બાપાનું કોઈ વાડીએ આવ્યા
સીકુડી ઉપર ઠેક સીકું ઉતારવા. એ હા, શું લ્યો, એવું થાય ભાઈ.
બાપાને પૂછો અહીંયા.
નો ગાયો અને નો વિજો, આ તો મૂળ સરદાર વૈર હો મેઘાણી.
હા હા, ભાઈ ભાઈ
દુનિયા તણા વાણિયા
હમ હમ
સોના ચાંદી
ઓહો હો હોય, આમ તો આ બોર આવ્યું નકરું વિહાર જંગલમાં. ભાઈ ભાઈ, તો બોર પાયકા હો, જંગલ જેવા વિસ્તારમાં છે ને આ નીકળું કોથરા ભરે ને એટલા બોર પાયકા છે, પણ બધા કાસા. તો હાલો દોસ્તો, આપણે હવે જઈ રહ્યા છીએ આપણા ગામ તરફ. અને હવે અત્યારે છે ને દી હાથમાં અથમવું છે એટલે સૂર્યનારાયણ અસ્ત તરફ છે અને આપણું બધું કામ થાય છે અહીંયા પૂરું. તો આ બાજુ જો અટાણે મકાઈ છે એક નંબર બની ગઈ છે, પાણી બાણી પીવાઈ ગયું છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો તમે મજામાં, અમે મજામાં. દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે શું છે કે આ વાતાવરણની હિસાબે છે ને થોડોક હાથ ભારે થઈ ગયો છે, એવો અવાજ તમને એવો લાગતો હોય છે. જો કે કાયમ અગાઉના વિડીયો જોયા છે એમ તમને ખબર પડી ગઈ હોય કે એટલો બધો હાથ ટૂંકમાં તો ઉધરસ ને બધું એવું બધું ભેગું થઈ ગયું છે. ને આગળ હવે ધીરે ધીરે છે એ ટાણું થતું આવે છે ભેગું દવાનું એવું બધું છે. ને આપણે ઓની કર ટમેટી જે સોંપી હતી એ ટમેટીના થોડો પાણી પીવાઈ ગયું એટલે ઉગી ગયા છે અને રેડી હાઈ ક્લાસ થઈ ગયા, કંઈ ઘટે નહીં એવા. અને એવું બધું છે ને ભેં જો હજી બાંધી છે આગળ દોવાનું ટાણું થાય તો ઊભી થઈ જાય એની રીતે ઓટોમેટિક. અને જો કે આમ તો નક્કી નથી રહેતું એનું, કારણ કે કંઈક કંઈક એવું હોય તો કે મોડું થાય ને તો હાવ ખીલા પછાડતી હોય એવું બધું કામકાજ છે એ ભેહુંનું છે. માંડ દોવા દોવા આપણે એમ થાય ને કે ટાણું થતું આવે તો એ ખીલા પછાડે ને કંઈક કરે. આની કરાવડી ભેહું બાંધી છે જો આની કર સેટી એ મંડી ખીલામાં આમથી આમ આમથી આમ ફરવા, તો એ નક્કી ન રહે ઢોરનું અને એવું બધું છે ને. બાકી જો ઘઉં બહુ બધું પાકતું આવે છે, નાગડી ઓની કર થઈ જાય આપણે દોવાનું ટાણું. પછી ઓની કર જાહું ઘડીક બગીચામાં આટો મારવા, અહીંયા કંઈક ચીકુનું કામ હાલે એવું બધું છે ને રનિંગ કામ હાલ્યા રાખતા હોય વાડીના. અને હાલો તો હવે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા એક નાની એવી યાર કોમેન્ટ તો નાખી દો અને લાઇક કરવાનું ભૂલતા નહીં છે એટલે લગન. પછી આપણે બ્લોગની શરૂઆત કરીએ. અને બાકી બાજુમાં જે બેલ આઇકોન બટન ઉપર પ્રેસ કરી દેજો, જેથી કાયમનો વિડીયો તમને મળતો રહે, તમને મજા આવે અને અમને મજા આવે. તો હાલો હવે ભેંસ દોવાનું ટાણું થતું આવે છે તો આપણે ભેંસ દોવાની છે એ ધીરે ધીરે શરૂઆત કરીએ. અને પછી આપણને કહીએ એક બે દુહા છે ગાય, પછી ઓને જોઈએ છીએ બોયડી બોયડી ઓને છે બોર ખાવા જાઉં તો આપણે જોવું કેવા બે બોર પાક્યા છે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલો તો લાઈક કરી દેજો, ભૂલતા નહીં હવે. હા ભેંહે પણ ફેરા ફેર થયો ખાણ જોઈને. આ તો શું વાત છે, સિક્કું ને બધું લાગે ખાણમાં.
હોય.
કાયમ હોય સિક્કું? ઓહો, તો ઘર પણ ભેગું લાગે ભેગું એ ભાઈ. સિક્કું ને ખર ને તારે કામાં
હોય તો ખરા તો
<laughs>
આમ સાઈ વાળી મોટા
ઈ સારું શીખવું. તો હાલો ભાઈ, જો ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે અને ભેહું દોવાય છે ધીરે ધીરે. જાય હવે ભેહું પાસે નજીક. શું કહે છે? શું હાલે રાજસી બાબા?
બસ આ ભેહું દોરાવી.
ભેહું દોવરાવો છો?
હમ મોજમાં
શું કે બાકી મોતબા ને? હો, શું કે આજ લોકશાહી છે મેઘાણીભાઈનું?
મેઘાણી ભાઈ દુઆ સન્ને સોઠા રોયા રાતે પાણી કે મરતા મેઘાણી બહુ લખી ગયા.
બહુ લખી ગયા કા?
નો ગાયો અને નો વિજો આ તો મૂળ સરદાર વૈર હો મેઘાણી.
હા હા ભાઈ ભાઈ.
દુનિયા તણા વાણિયા
હમ હમ
સોના ચાંદી તોરિયા પણ મેઘાણીએ તોરો દેશ એ તો ઝવેર શાયર બન્યો.
હા,
હવે આપણે મોટા જામના બે ગઈ
ઓઢા જામના.
કે આમ કેરાકોટની બજારમાં વાજાન બિંગલ ને ઢોલ ને શરણાઈ વગડે છે.
હમ
એમાં ઓઢા જામને વાટતે ગાટતે બધા આવે છે માણસો.
ક્યાં ના હતા ઈ?
હતા કેરાકોટના પણ ગામ ગયા હતા તો એટલું એનું માન હતું.
ઠેક.
હા, છ મહિના ત્યાં બીજે ગયા હતા એટલે એ માણસ એને વધાવીને લાવતા હતા ઘેરે.
હા, ઠેક. હા હા.
હોથી નામની એની ભાભી હતી.
હમ
ઝરૂખામાં બેઠી બેઠી દાસીને પૂછે છે કે દાસી આ શું છે? કે ઓઢા જામ પધારે છે.
હમ હમ
કે જાઓ એને કહેજો આમ બારીમાંથી નિહેરા. પણ ભાઈ આ તો ઇન્દ્રનો ગાંધર્વ હતો ભાઈ ઓઢો.
ઠેક.
એટલે એને કીધું કે મારે બંગલે મોકલજો એને.
હમ હમ
માણા એ બધા પૈકે લાગ્યા, આ તે કર્યું, વાટતા ગાતે ઘીરે લેવા તમને ભાભી બોલાવે.
હમ
તો એ ગયો ઓઢો જામ. એટલે ઓઢો જામ ગયો, નવા લુગડા પહેર્યા હતા.
હા હા.
કે ઓઢે કેસરિયા પહેર્યા અને માથે બાંધેલ મોર, કે ઓઢા આવો આ પલંગે આવ દિયર ભોજાયની જોડ.
હમ હમ હમ
કે હા હા તમે શું બોલો છો?
હમ
પછી આ ઓઢો કે ગોત્રજને ગોરાણી ગા ગોત્રજને ગોરાણી અને ભાઈ હાંદી ભોજ એ તા ન લીજીએ એ તો ખાધા માયા ખાજ.
હમ હમ
પછી એની દેશવટો દીધો ઓઢાને, ને ઓઢો એના હગામાં વયો ગયો અને
હમ
ક્યાં સાસો?
હોથલ એને મળી
દેશ વટો એટલે બહાર દેશ છોડી દેવો.
હા વયો ગયો. હા, તમે પકડી લીધો.
હમ
પછી અહીંયા લડાઈમાં જાય છે અને ઓઠાલે ને મળે છે, સમજો.
ઠીક.
પછી એને નારદજી પણ આવે છે અને કંજડે, એ કંજડા આપણો ડુંગર છે ને ગઈનો, એમાં બે એ છે.
હા હા. ઠીક.
પછી એને દેશ સાંભળ્યો તો આમ મેં વર હતો તો વીજળી થતી હતી, પાણામાંથી બેઠો હતો. છોકરા રમવા ગયા હતા, જે ઓઢો ઝેર જખરો, અને આનો દેશ સાંભળ્યો કસ કે આ મારો કસ, આમ તેમ મોરલા મળ્યા, ટન ટન ડોકું કરીને નાચવા.
હા. કચડો. હમ
હે
વાયડી બહુ થાય છે કાં?
બહુ. એટલે છોકરા ગયા કે મારા બાપુ રોવે છે કે હોટલે વાં જઈને આખું દબાવ્યું, શું છે ઓઢા ગયા.
હમ હમ.
એટલે ઓઢો કંઈ બોલતો નથી, પણ ખાવા પડી ગઈ ત્યાંનો દેશ સાંભળ્યો. પછી મોરલાને બાણ ચડાવે છે કે કેતા ઉડાડે છે મોરલા, ડાય ડાયો ટપકે મોર.
હમ.
એની આપણો શું ગુનો કર્યો તો સિંગલ સાહેબ એની બાણ પકડી લીધું.
ઠીક.
પછી મોરલા કહે છે કે ફટક ગોજારા મોર અને લવતો આ ગોજા, પણ એક તો ઓઢો અણો હરો એ માથે તો જીઘા.
હમ.
કે એ મોરલા લવતો આગો જા, એક તો ઓઢો એના એના કુળ વિનાનો અણોહરો અને માથે તોજી ઘા.
ઠીક, એવું હતું.
એ મોરલા કહે છે કે આઠ આઠ મહિના અમે કાંકર પેટ ભરા, કાંકરિયું ખાય ઝીણી ઝીણ્યું અને અમે પેટ ભરીએ, પણ અમારી ઋતે આવે ન બોલીએ એ તો તો અમારા હૈડા ફાટ મારા.
હમ.
કે અમારી રીત આવે છે ન બોલીએ તો તમારા હૈડા ફાટી જાય. પછી કચ્છમાં લઈ જાય છે અને હેરાન બહુ થાય છે, લાંબુ છે બહુ. હા, એટલે
ઠીક, એવું છે. ના ના, તો ઘણી વાર્તા થઈ ગઈ કા ભાઈ.
હમ
ભાઈ, તો કેની ઓઢાની?
ઓઢા જામ કચ્છમાં કેરાકોટ.
ઓઢા જામ કચ્છમાં દેશ વટો કર્યો કા.
હમ.
તો અત્યારે આવ્યા હતા આપણે અગાસીએ. જો અગાસીએ કેટલું મસ્ત લોકેશન આવે છે. આ બાજુ છે આપણી વાડી, આપણે હાલતા ચાલતા હોય કોની કોઈ પાછળ દેખાય છે ઢાર્યું. અને આ બાજુ છે બધાને ઘઉં જો નીકળી ગયા છે આખા ખેતરમાં. અને આપણે ઓની કર તમને દેખાતી છે મકાઈનો ઘેરો ને ઓલી બાજુ બગીચો ને આ બાજુ તમને બધું દેખાતું છે. એટલે એવું બધું છે. હાલો હવે હેઠે હાલીએ, થોડું ઘણું ઓની કર બોયડી બોયડી છે તો બરોબર ખાતા આવી અને એવું બધું છે. ઓની કર છે પગથિયા, ત્યાંથી ઉતરી જાય. આ બાજુ નારિયેલી છે. પછી ઓહો હો હે, આમ તો આ બોર આવ્યું નકરું વિહાર જંગલમાં. ભાઈ ભાઈ, તો બોર પાયકા હો જંગલ જેવા વિસ્તારમાં છે ને. આ નીકળું કોથરા ભરે ને એટલા બોર પાયકા છે, પણ બધા કાસા.
કાસા ડયા હે બધા આ બોર, આમ જોઈ લ્યો આખે આખા. એમાં મને એમ પાછો લાગી ગયું કાંટો, બો જે બોર વીણો ગયો ને તે એકાદો કાંટો ખરી ગયો. પાયકા છે કોક કોક આમાં લાલ લાલ થઈ ગયા છે. જો નીકળ ઉપરી છે, આ બાજુ છે બધી પાકેલા, આ બાજુ ક્યાંક ક્યાંક છે કે કાસા. તો જો અહીંયા નીકળે તમને દેખાતા હશે લાગે આ દીકરું બોર જ છે. આમાં જોઈ લ્યો, આ બોયડી બધી જગ્યાએ જોઈ લ્યો, જો નાના મોટા ઉપરથી માંડીને જો જો વાહ કેવા બાકી બોર દેખાય છે આખે આખા. ઉપર છે તમને ઉપર સાઈડ દેખાય તો અહીંથી આમ જો બધી જગ્યાએ છે. એ નીકળું નીકળું બોર જ દેખાય છે ઉપર નીચે, કારણ કે આ છે ને અમારા સેલ જેવું છે કાંઠો, એમાં નીકળ્યા આવ્યા છે બોર. આ બધું નીકળ્યા બોર જ છે. ઉપર જોઈ લ્યો જ્યાં દેખાય ત્યાં નીકળ્યા બોર જ છે, આખો કોથળા ભરી લ્યો, કાસા ડયા જેવા બધા. તો આ બધું છે પાયકા હે બોયડીના બોર. જો આ ભાગમાં જુઓ આખી આખી હે લાલ ચટાકેદાર બોયડી થઈ ગઈ છે. કરીને દેખાડ્યું આમ જોઈ લ્યો, આ બોર શું કે ઓછો હે આશરે. હા ભાઈ જોઈ લ્યો, આમ ઉપરથી છે જોઈ લ્યો, આખી આખી બોયડી લાલ થઈ ગઈ છે. જોઈએ કે આવો બોર કોઈ દી હમ કેટલો બોર હે. સેટ અહીંયા જમીનથી માંડીને ઉપરથી માંડીને સેટ લગન બધી જગ્યાએ લઈ ગયો ને તો નીકળો બોર બોર જ છે. ઉપર આપણે થોડા ઘાલીએ, કારણ કે ઢોરા જેવું છે ને, મારે ધ્યાન રાખવું પડે, નકર પડી એવું છે. જો આ બધી જગ્યાએ જો નીકળો બોર જ છે, અહીંથી માંડીને છે. ભાઈ મારે સા નથી પીવો, તમે પી લ્યો.
હવે ચા પાણી બની ગયા છે, હવે ઘરે જવાની રવાના થઈ છે.
ચા પાણી બની ગયા ને, થઈ ગયો ટાઈમ. આજ તો વહેલા નેવરા થઈ ગયા, ગાડી ભરાઈ ગઈ લાગે અગાઉ.
આજ વહેલો થઈ ગયો. આજ ગાડી અગાઉ ભરાઈ ગઈ. આજ મજા જેવું નથી, પોઝિશન ખરાબ છે.
ઠીક એવું થઈ ગયું. કેમ બા તબિયત પાણી ખરાબ થઈ ગયા?
આજે હોન્ડાની પોઝિશનમાં પંચર પડી ગયું છે.
આજ તબિયત ખરાબ છે.
કેમ શીખવું એન્ડ ઉપર છે એટલે હવે
ના, શીખવું વહીમાં લાગી ગયા છે. ખાઈ ઉતારવા નહીં, ખાઈ ખાઈ.
ઉતારવાનું બધું કામ કરું તે ઓછા ખવાય ને તો ભાઈ, કે પછી આ મન નો રી પાસે હોય એટલે
અરે હાથમાં આવી જાય તેમ થઈ ખાઈ લો ભાઈ.
છે. હા એ હાસું હોય પછી હાખું ને કા.
હા
હા પાંચ વાગ્યા ચા પાણી બનાવી નાખાય એમ ને.
હમ ચલો છે
હમ જવાનો
જવાનો.
એટલે ઘરે જવાનું. ઘરે જવાનું હો.
ઘરે જવાનો જ ને.
ચા પીવાઈ ગયા, પાણી પીવાઈ જાય.
ચા પીને થોડું પાણી પીવા,
ચા પીને તરત પાણી ભાવે કોઈ દી.
તો કહું ચા પીને પાણી પીવે ઓલા થાય નહીં, ગળપણ નો રે. કા તમે બનાવી મને ભાઈ ચા?
હા, મેં બનાવી.
હા તો રગડા જેવી બનાવી છે ને.
મને
હા ભાઈ વાહ.
આવ્યા હતા.
એ વાડીએ નતો આવ્યો.
હા, વાત હાલે.
શું કે બાકી
બાકી શાંતિ, જો ચા પાણી હાલે હે.
કઈ આ
ચા પાણી હાલે ને? ઓને જવાનું મોડું થતું લાગે. ઓય મોડું થાય જવાનું.
આવ્યા હતા.
નથી આવ્યો તો
પૂરું થઈ ગયું તમારે.
કા
કાં એમાં શું તારે ત્યાં પગ દુખે?
સદા સપા આવ્યો
ક્યાં હાલીને જવું?
હા, તે શબ્દ જ વાપરવું, કોઈ વાડીએ આવ્યા.
સીકુડી ઉપર ઠેક સીકું ઉતારવા.
નથી આવ્યો તો
આમાં નાખો તો મનું કરે લાગે પાણી ગરમ મેકીએ.
એ હા શું લ્યો, એવું થાય ભાઈ.
બાપાને પૂછ્યું અહીંયા
હવે નાવાની આગળ કરી નાખીએ.
બાપાને પૂછી લીધું મેં.
હા નાહી ધોઈ લ્યો, ફ્રેશ થઈ જાવ, પછી કામે વર્ગો બીજા બીજું શું હોય.
હું ખાટલે બેઠો હતો ને એવો હતો.
મારા બાપા બેઠા
હું
હાંજે તો હાવ કલર જ અલગ હોય અમારો.
કા
મને પૂછ મારા પર
હું આ
કોઈ ના
કાકા આવ્યા
મોટર
એમ કે આખો દી કામ કર્યું.
કાકા અહીં
ઈ હાસુ, ઈ તો કામ કરતા હોય ત્યાં લગન કામ કરતા હોય, બાકી તો પછી
મોટર ચાલુ કરવા જતો હતો ને.
હાંજે નવા લુગડા પહેલા
ફ્રેશ
લાઈટ જ કેટલા
ને,
થઈ જાય. તો અમારે એમ જ હોય.
આવી
હાંજે નવા લુગડા પહેલા ને સવાર પાછા કાઢી નાખીને પાછા હાંજે
હા, પાછા એ બધું એવું જ હોય.
અમારે
વાડીનું કામ વાડીએ, ગામનું કામ ગામમાં જાય, તો પાછા એવાના ગામમાં ગામમાં.
વાડીનું કામ વાડી વાડી.
તો તમે ત્યાં શેરામ તમારો ફોલ્ટ હો
નહીં, અમે ખાલી હુવાટાનું લુગડા પહેરી જતા નથી ગામમાં, અહીંયા જ રહીએ છીએ.
<laughs> ઠેક એવું છે, માથા કૂટ જ નહીં કા?
અહીંયા જ હોય.
હા, નાઈ ધોઈને લુગડા બદલાવીને આમ હીરા જેવા થઈ જાય પાછા.
રવિ ડિસ્મિટ લઈ લે અંદર.
હો હો,
સવાર પાછા લુગડા બદલાવી
ત્યાં ગુલાબ છે કે નથી?
તો આ શીકુનું કામ પાછું સીડે અડે એટલે ખારા કપડા હાલે નહીં ને.
હાલે નહીં ના, એક ને એક કેટલા દિવસે પહેરી.
હા, એ તેમ જ હોય.
બાકી લાઇટ થ્રી ફેસ છે.
ત્યાં હું પાછો તાપ કર્યો હે?
કાકા લાઇન રિપેરિંગ કરે એટલે એ સારું, આ કાયમ ડીઝલ સારું નહીં.
પાણી ગરમ મેકવાનું થાય છે.
અટાણ હવે ક્યાં પાણી ગરમ કરવું પડે એમ છે?
અરે ઓ ટાકો ટાઢો છે,
ઠેક
એ સવાર સુધી ટાઈટ પાછી નથી ઉતરતી ને.
<laughs> ઈ હાસુ, એમાં ના નહીં. તો હાલો દોસ્તો, આપણે હવે જઈ રહ્યા છીએ આપણા ગામ તરફ. અને હવે અત્યારે છે ને દી હાથમાં અથમવું છે એટલે સૂર્યનારાયણ અસ્ત તરફ છે અને આપણું બધું કામ થાય છે અહીંયા પૂરું. તો આ બાજુ જો અટાણે મકાઈ છે એક નંબર બની ગઈ છે, પાણી બાણી પીવાઈ ગયું છે અને ઉરિયા નખાઈ ગયા ને પાણી પી ગઈ, જોરદાર થઈ ગયું છે. અને આ બાજુના ઘઉં પાકતા આવે છે એટલે એ લગભગ સાત આઠ દી કદાચ ખેંચી લે, કારણ કે પાકમાં આવે હતા. જોકે હમણાં ઠંડીનું પ્રમાણ એટલું બધું હતું કે બે દિવસ થયા પાછો કોઈ કીધું કે એક રાઉન્ડ ઠંડીનો આવશે તો પાછો આવ્યો હમણાં. આ બે ચાર દી છે એટલી બધી ઠંડી હતી, પછી આજ થોડીક ઓછી થઈ ગઈ છે ઠંડી, કારણ કે આજ થોડોક તડકો હતો અને સવારમાં ઠંડી ઓછી હતી એટલે આજ પાછું મને એમ છે ઓછી રહે કાયમ કરતાં. એટલે હવે જો કે ઉનાળાની શરૂઆત જ છે ને આમ તો, એટલે એવું છે. અને આપણે હવે હાલીએ છીએ ધીરે ધીરે ગામ બાજુ. તો અત્યારે મકાઈ બકાઈ જો આ બધે આટો મરાઈ ગયો સાઈડ લગણ બગીચા લગણ <laughs> છે. એક જો આખી આખી કેડી તમને દેખાય ને એ કેડી છે માથે છે રહેલો છું બગીચા જો કેટલી દૂર છે, ત્યાંથી હાલ્યા આવે છે. ને આપણે હવે પૂગી ગયા છે આપણી વાડી તરફ. અહીંયા આવી ગઈ છે આપણી વાડી. તો હવે હાલીએ ધીરે ધીરે ગામ બાજુ જઈએ તો સૂર્યનારાયણ અસ્ત થાય, કારણ કે અત્યારે શું છે જીવાત બહુ છે હમણાં, વાતાવરણ હિસાબે થોડોક તડકો પડશે ને તો જીવાત ઓછી થઈ જાય. નકર જે ગાડી હાંકીએ ને તમે જે આંખમાં જીવડું પડે તાત્કાલિક. કાળા ચશ્મા હોય તો હાલે નહીં અત્યારે અંધારામાં કંઈ, એટલે વ્હાઈટ ચશ્મા હોય ને તો હાલે. એટલે એવું બધું છે ને. હાલો હવે આપણે હાલીએ ધીરે ધીરે ગામમાં. મળશું તે કાલના બ્લોગમાં, ત્યાં સુધી આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો બીજા મિત્રોને, જેથી અમારા બ્લોગ જોઈ શકે. ને કહેજો, કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ. તો એ વાડી આવી ગયા છીએ આપણે, પૂગી ગયા છીએ વાડીએ. તો સૂર્યનારાયણ હવે અસ્ત ઉપર છે ભાઈ, ટાણું થઈ ગયું હવે. અને આપણે જો હાલે વાડીએ તરફ હાલીએ છીએ હવે ધીરે ધીરે ગામ તરફ, અને વાડીએથી તરફ ગામ તરફ. સીધે સીધી જો મકાઈ બકાઈ એકલાસ થઈ ગઈ છે અને પતાકડા બતાકડા આપણે ખોયડા, એટલે હમણાં ભૂંગળાની કંઈ રંજાડ છે નહીં, ભૂંગળા ભૂંગળા આવ્યા નથી. અને ગિરનારના દર્શન તમને કરાવી દઉં છું, પાછા કાલ તમને ગિરનારના દર્શન કરાવી. હાલો તે મળશું દોસ્તો કાલ. જો પંખી હવે ધીરે ધીરે એના.